અમદાવાદના ચંડોળામાં થયેલા ડિમોલિશનનો મામલો. ચંડોળાની ગેરકાયદે વસાહતમાં નાખેલા વીજપોલ હતા. AMCએ જ યુનિક નંબર સાથે વીજપોલ નાખ્યા હતા. ઝી 24 કલાકના અહેવાલ બાદ તંત્રએ જવાબ આપ્યો છે. કનેક્શન કોણે અને કેવી રીતે આપ્યા તેની પણ તપાસ થશે. AMC સ્ટ્રીટ લાઇટ વિભાગ પાસે વિગતો મંગાવશે. મહત્વનું છે કે ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલિશન ચાલતું હતું ત્યારે આપની ચેનલ ઝી 24 કલાક અહેવાલ બતાવ્યો હતો કે ડિમોલિશન સ્થળે AMCએ લાઇટના પોલ ઇન્સ્ટોલ કરેલા છે, જેના પર AMCના યુનિક આઈડી નંબર પણ છે. સવાલ એ ઉઠ્યો કે જો બાંધકામ ગેરકાયદે હતું તો કાયદેસરના પોલ ક્યાંથી આવ્યા, જેની હવે તપાસ કરવામાં આવશે. કનેક્શન કોણે અને કેવી રીતે નાખ્યા એક મોટો સવાલ છે. AMC સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા આ જવાબ આપવામાં આવે. અમદાવાદના ચંડોળામાં થયેલા ડિમોલિશન મામલે ઝી 24 કલાક સતત આપને ખબર બતાવી રહ્યું છે.